આમોદમાં શબનમ સ્પોર્ટ ક્લબ દ્વારા ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદઘાટન કરી મેચનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ ક્રિકેટ એસોસિયેશનના પ્રમુખે ટોસ ઉછાળી ક્રિકેટ મેચનો પ્રારંભ કરાવ્યો. આમોદના આછોદ રોડ પર શબનમ સ્પોર્ટ ક્લબના પ્રમુખ મહેબૂબ કાકુજી દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. આમોદ નગર સહિત તાલુકાના ક્રિકેટ રસિકો માટે આછોદ રોડ ઉપર સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવતા ક્રિકેટ રસિકોમાં આનંદ છવાઈ ગયો હતો. આજ રોજ સવારે 11 કલાકે દબદબાભેર થયેલા પ્રારંભ સ્વ. અહેમદ પટેલ પુત્રી મુમતાઝબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી,ભરૂચ ક્રિકેટ એસોસિયેશનના પ્રમુખ ઇસ્માઇલ મતાદાર, દૂધધારા ડેરીના સાગર પટેલ, આમોદ પાલિકાના પૂર્વ પ્રમુખ સાજીદ રાણા, સલીમ રાણા, આગેવાન મહેશભાઈ શાહ, કવિ અને લેખક મુસ્તાક પટેલ, તાલુકાના કોંગ્રેસી આગેવાન બચુ શેઠ, આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન સુરેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર રાષ્ટ્રગીત ગાયા બાદ ભરૂચ ક્રિકેટ એસોસિયેશનના ઉપપ્રમુખ ઇસ્માઇલ મતાદારે ટોસ ઉછાળીને ક્રિકેટની શરૂઆત કરી હતી. જેમાં વડોદરાની ટીમે ટોસ જીતી ફિલ્ડિંગ લીધી હતી અને ટંકારિયાની ટીમે બેટિંગ કરી હતી. આ પ્રસંગે સ્વ. અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ તેમજ સાગર પટેલ અને ભરૂચ ક્રિકેટ એસોસિયેશનના ઉપપ્રમુખ ઇસ્માઇલ મતાદારે નવા ક્રિકેટ ગ્રાઉન્ડના ઉદઘાટન પ્રસંગે આયોજક મહેબૂબ કાકુજી તથા આયોજકોને શુભેચ્છાઓ આપી હતી અને આ સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટરસીઓ ક્રિકેટ રમી ભારત દેશ માટે પોતાનું યોગદાન આપે તેવી શુભેચ્છાઓ આપી હતી. Bureau report Maqsood Patel, Amod.
અને ઇસ્માઇલભાઈ મતાદારને મારી ખાસ નમ્ર વિનંતી છે કે આ વિસ્તાર પછાત વિસ્તાર તરીકે ગણાય છે અને આ છોકરાઓને પ્રાધાન્ય આપી અને આનું મહત્ત્વ આપીને ક્રિકેટ એસોસિએશન જિલ્લા તરફથી અમને જોઈન્ટ કરવામાં આવે. અમે સંપૂર્ણ રીતે બધી રીતે તૈયાર છે અને અમારો સાથ સહકાર ઇસ્માઇલભાઈ જે કહેશે તે અમે બધું કરવા તૈયાર છે. તો ફરીવાર એમને નમ્ર મારી વિનંતી છે કે આ છોકરાઓનું વિશેષ ધ્યાન આપી અને જેનું ટેલેન્ટ છે તેને બહાર લાવે.
આપણે પ્રુવન ટેકનોલોજી લિમિટેડ કંપની તરફથી અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. આજે સરસ મજાનું અહીંયા આમોદની અંદર આ ક્રિકેટ લીગનું આયોજન થઈ રહ્યું છે. તો આવું અવારનવાર આયોજન થતું રહે, કારણ કે આજે નાના નાના ગામડામાંથી પણ એવા ખેલાડીઓ નીકળે છે કે જેનું ટેલેન્ટ હોય છે, પણ આવી ટુર્નામેન્ટમાં એને ટેલેન્ટ દેખાડવાનો મોકો મળે છે અને ત્યાર પછી ધીરે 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 એ આગળ એનું ફ્યુચર બનાવી શકે છે. તો બહુ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું બધા જ આયોજકોને. અમારી 21 ટેકનોલોજી લિમિટેડ વાસ્પે જે બ્રાન્ડ છે એના તરફથી આજે જે અહીંયા સ્પોન્સરશીપ છે અમારી કંપનીની, જે વાસ્પે એક એવું વોલેટ છે જે ગૂગલ છે, પેટીએમ છે, ફોનપે છે, એવું નવું વોલેટ ભારતની અંદર આવી રહ્યું છે. ટૂંક સમયની અંદર લાખો લોકો આ વોલેટને ડાઉનલોડ કરવાના છે અને એનામાંથી અનેક ફાયદાઓ આપને મળવાના છે. તો એના તરફથી અમે લોકો અહીંયા આવેલા છીએ અને આવું અવારનવાર આયોજન થતું રહે. હું પણ આયોજકોને નમ્ર વિનંતી કરું છું કે આવું આયોજન થશે તો જે પણ સારા ખેલાડીઓ છે એને પોતાને આગળ ફ્યુચર બનાવવાનો મોકો મળશે, ઇન્ડિયાની ટીમની અંદર સ્થાન મેળવવાનો પણ મોકો મળશે, આઈપીએલમાં પણ મોકો મળશે, બરાબર. તો આવા આયોજનથી જ ખેલાડીઓ આગળ જઈ શકે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ આમોદ તરફથી અને બધા આયોજકો તરફથી.